ચેપ્ટર ચૌદ, ચારથી પાંચ એમસીક્યુ આ ચેપ્ટરમાંથી આવે છે બારમા ધોરણની અંદર, કે સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. તો ફર્સ્ટ ધાતુઓ માટે લઈએ, એમસીક્યુ કયા પ્રકારના પૂછાય એને રિલેટેડ. ધાતુઓ માટે અવરોધકતા, અવરોધકતા એટલે rho near about ten raise to minus two ohm into meter થી લઈને ten raise to minus eight ohm into meter, યાદ રાખવાનું છે અવરોધકતા. હવે વાહકતા sigma near about ten raise to plus two siemen into meter inverse to ten raise to eight siemen into meter inverse. સાયમેનની જગ્યા પર મો પણ લખી શકીએ છીએ. અવાહકો માટે, ધાતુ એટલે વાહકો, અવાહકો માટે લઈએ અવરોધકતા, અવરોધકતા rho near about ten raise to eleven ohm into meter થી ten raise to nineteen ohm into meter. વાહકતા, વાહકતા sigma is equal to ten raised to minus eleven ohm into, sorry, Siemen into meter inverse to ten raised to minus nineteen Siemen into meter inverse. ત્રીજું લઈએ છીએ અર્ધવાહકો, અર્ધવાહકો તો એના માટે અવરોધકતા રો બરાબર ten raise to minus five ohm into meter થી ten raise to plus six ohm into meter and વાહકતા, વાહકતા sigma is equal to near about ten raise to plus five ohm into meter થી ten raise to minus six, sorry, siemen into meter inverse થી ten raise to minus six siemen into meter inverse. તો એમસીક્યુ આમાંથી પૂછી શકાય, આ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી અર્ધવાહકોની અંદર બે પ્રકારના અર્ધવાહકો છે. પ્રાથમિક અર્ધવાહકો મીન્સ ફંડામેન્ટલ સેમિકન્ડક્ટર, પ્રાથમિક અર્ધવાહકો, પ્રાથમિક અર્ધવાહકો.
ફંડામેન્ટલ સેમિકન્ડક્ટર, તો એમાં બે છે, સિલિકોન અને જર્મેનિયમ. ત્યાર પછી છે મિશ્ર. મિશ્ર એટલે સંયોજન, સંયોજન અર્ધવાહકો. અર્ધવાહકો તેની અંદર ત્રણ પ્રકાર પડે છે. મિશ્ર અથવા તો સંયોજન અર્ધવાહકની અંદર ત્રણ પ્રકાર છે. તો ફર્સ્ટ આપણે લેશું અહીંયા પેલો પ્રકાર અકાર્બનિક, કાર્બનિક એટલે ઇનઓર્ગેનિક, ઇન ઓર્ગેનિક એટલે C D S, gallium arsenide, C D A C, indium phosphide વગેરે. બીજું છે કાર્બનિક એટલે ઓર્ગેનિક એન્થ્રાસિન, અશુદ્ધિ ઉમેરેલો થેલોસાઇનાઇન્સ, સાયનાઇન્સ, સાયનાઇન્સ. ઓકે, ત્યાર પછી ત્રીજું છે કાર્બનિક પોલિમર, કાર્બનિક પોલિમર, પોલિમરો, કાર્બનિક પોલિમરો, તેમાં પોલી પાયરોલ, પોલી એનિલિન અને પોલી થિયોફેન. તો આ આપણી પાસે કાર અકાર્બનિક, કાર્બનિક, કાર્બનિક પોલિમર, આ ત્રણ પ્રકારના મિશ્ર અર્ધવાહકો છે. પૂછી શકાય છે, એમસીક્યુ આમાંથી આવે. પ્રાથમિક અર્ધવાહકો સિલિકોન અને જર્મેનિયમ, અકાર્બનિક અર્ધવાહકો cadmium selenide, gallium arsenide, sulphide, cadmium selenide, indium phosphide. કાર્બનિકમાં એન્થ્રેસિન, અશુદ્ધ ઉમેરો થેલોસાઇનાઇન્સ, પોલિમર કાર્બનિકની અંદર પોલિમર પાયરોલ, પોલીએનિલિન એન્ડ પોલીથિયોફેન. તો આમાંથી એક એમસીક્યુ પૂછવાની શક્યતા રહેશે.